પંડિત ઓમકારનાથ હોલ ખાતે વેદોથી લઈને રોબોટીક્સ વિષય પર નારાયણ વિદ્યાલયનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. વેદોથી લઈને રોબોટીક્સ વિષય પર ભરૂચની નારાયણ વિદ્યાલયનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજાયો હતો. ભરૂચ શક્તિનાથ સ્થિત આવેલ નારાયણ વિદ્યાલયના ધોરણ 6 થી 11 સાયન્સ કોમર્સ ગુજરાતી માધ્યમના 541 વિદ્યાર્થીઓનો વેદોથી લઈને રોબોટીક્સ વિષય પર ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં વૈદિક કાળની ઝાંખી, ગિરનારની ગાથા, ભારતના લોકનૃત્યો, ભારતના તહેવારો, એઆઈનું વિશ્વ રોબોટીક્સ, શિક્ષણ અને ટેકનોલોજી, સોશિયલ મીડિયા જેવા વિષયો પર વિદ્યાર્થીઓએ અદ્ભુત કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, શાળાના ચેરમેન હેમાંગભાઈ પ્રજાપતિ, શાળાના ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ ગ્રાન્ટેડ શાળાના આચાર્ય બિનિતાબેન ગોહિલ સહિતના શિક્ષકગણ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષકો ચિમનભાઈ પરમાર, કંચનબેન પરમાર, રજનીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું.